ગઈતી ઓમ શાંતિ હું સાત વાગે મેથી છૂટી ને રસ્તામાં આવતી હતી તો ખરીડ વાળા પાછળથી એક ઠોકર મારી બીજી મારી અને ત્રીજી ઠોકર મને પાડી દીધી હતી એટલે એને પછી ખબર પડી કે આ મને ખબર પડી કે આને મારવાની જ ગણતરી એ મારી માટે ફોરમી ચડાવી દીધી પડી ગયા પછી એને ફોરમી લઈને પાછા વળી વયા ગયા નંબર વગરની ગાડી હતી બેન શું કામ એને એ કઈ ખબર પડી તમને શું કામ આવી રીતે તમારી ઉપર ઠોકર મારી ગઈ મને ખબર પડી ગઈ કે આને મારવાની જ ગણતરી એ મારી અત્યાચાર નાખવાની ગણતરી હતી એ રીતે જેની ગાડી ચલાવી

આવી રીતે પોલીસ પણ તપાસ કડક કરે એવી માંગ કરો છો શું કેશો વીટીવી ન્યૂઝ હવે તમારી સાથે આવ્યું છે એટલે તમે પોલીસ ફરિયાદ આપશો ને હવે